સુરતના ઉત્રાણ પોલીસે ગૌમાંસ કટિંગ કરતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા. કઠોર ગામ ખાતે આવેલ તાળીવાડમાં ગૌવંશનું માંસ કટિંગ થતું હતું. પોલીસે બાતમીના આધારે રેડ કરતા ગૌમાંસ કટિંગ કરતા પાંચ ઈસમો ઝડપાયા છે. પોલીસે રેડ દરમિયાન કુલ એકસો સત્તાણું કિલો ગૌમાંસ ઝડપી પાડ્યું હતું. અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ પોતાની દુકાનમાં ગૌમાંસ રાખી અને કામ કરાવતો હતો. પોલીસે એકસો સત્તાણું કિલો ગૌવંશ કટિંગ કરવાના સાધનો પણ કબજે કર્યા છે. કુલ છ્યાસી હજાર બસો વીસના મત્તાનો મુદ્દામાલ કબજે કરી અને પાંચ ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, રહીશ શેખ, સાહિલ પઠાણ, સાજિદ શેખ અને મ્યુદ્દીન માફાતીની ધરપકડ કરી છે.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.